રાધનપુરમાં બીજા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, શહેરમાં જળબંબાકારની સ્થિતિ, ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. પાટણ જિલ્લામાં અવિરત અને સતત 2 દિવસથી વરસાદ નોંધાયો છે, ત્યારે રાધનપુરમાં સતત બીજા દિવસે મેઘરાજા મન મૂકીને વરસતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાધનપુર તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. તાલુકાના અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા હતા. શહેરમાં રસ્તા બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન બન્યા છે. રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલ સહિત બજારમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાધનપુરમાં બીજા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ યથાવત છે, ત્યારે ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. પાટણ જિલ્લામાં અવિરત વરસાદ, રાધનપુરમાં સતત બીજા દિવસે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. રાધનપુર તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ તો અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા છે. રોડ રસ્તા બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાધનપુરના જલારામ સોસાયટીથી હાઈવે ઉપર વરસાદી પાણી ભરાયા. બજારમાં અને રાધનપુરની સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન બન્યા છે. પાટણના રાધનપુર સહિત ચાણસ્મા, હારીજ, સાંતલપુર સહિતના તાલુકામાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ સહિત સોસાયટીઓમાં પાણી ભરાઈ રહેતા સ્થાનિકોમાં ભારે હાલાકી. Bureau report, Anil Ramanuj, Radhanpur.